ચૌદમી એપ્રિલ સોમવારે ખેરગામમાં મહામાનવ ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી ધારાસભ્ય નરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવી. સર્વોચ્ચ બંધારણ આપનાર, બંધારણના ઘડવૈયા, શિલ્પકાર, ભારત રત્ન, વિશ્વ વિભૂતિ, શોષિત પીડિતો અને મહિલાઓના તારણહાર, કાનૂન મંત્રી એવા મહામાનવ ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ચૌદમી એપ્રિલ સોમવારે ખેરગામ આંબેડકર સર્કલ પાસે વહેલી સવારે આ વિસ્તારના ધારાસભ્ય નરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમાને હારતોરા કરી બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પી હતી. જેમાં ભાજપ પ્રમુખ લીતેશ ગાવિત, મહામંત્રી ચેતન પટેલ, વિજય રાઠોડ, માજી જિલ્લા પંચાયત પ્રમુખ ભીખુભાઈ આહિર, મહિલા મોરચાના પ્રમુખ જિજ્ઞાબેન, જિલ્લા ભાજપ મંત્રી તર્પણબેન વણકર, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ લીનાબેન, ન્યાય સમિતિના અધ્યક્ષ પૂર્વેશભાઈ ખાડાવાલા, તાલુકા ભાજપના માજી પ્રમુખ ચુનીભાઈ, ડેપ્યુટી સરપંચ જિગ્નેશ પટેલ, શૈલેષભાઈ ટેલર, ગ્રામ પંચાયતના સભ્યો સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. બાદ આંબેડકર સર્કલ ખાતે કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરો પણ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા કરી એકસો ચોત્રીસમી બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરી હતી.
આજે પૂરા દેશમાં અને વિશ્વમાં અનેક જગ્યાએ ભારત રત્ન એવા મહામાનવ અને બંધારણના ઘડવૈયામાં જેમનું ખૂબ મોટું યોગદાન છે એવા બાબા સાહેબ આંબેડકર એ એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આજે ખેરગામ તાલુકાની અંદર જે ભેરવી ચોકડી કહેવાય એ સર્કલ ઉપર જે બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા છે એ પ્રતિમા આગળ બધા જ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આજે એકસો ચોત્રીસમી જન્મ જયંતિ જે છે એમને હાર તોરા કરીને એક સાચી શ્રદ્ધાંજલિ પણ આપી અને બાબા સાહેબ આંબેડકરે જે રીતે સંવિધાનો આપણને આપ્યા છે એ સંવિધાનો સાથે દેશ સારો વિકાસ કરે અને એક કાર્યકર્તા તરીકે એમાંથી આપણે બધા સૌ પ્રેરણા લઈએ એ પ્રકારની વાતો પણ અહીંયા કરવામાં આવી છે. ફરીવાર આજે એકસો ચોત્રીસમી જ્યારે જન્મ જયંતિ છે ત્યારે ચોક્કસ બાબા સાહેબની જે કંઈ એમણે આપેલી એક સંવિધાનના જે એક બંધારણના રૂપમાં એ ચોક્કસ એ જ પ્રેરણાથી અમે આગળ વધીશું. ધન્યવાદ.
રિપોર્ટર હિતેશ પટેલ, ખેરગામ.